કેટલા હતો?
કેટલા બોકરા થઈ ના થઈ?
માર તો
એટલે ક્યાંની જમીન શું છે આ બધું?
એટલે પણ બેહો ખરી એમ બોગરો નો ઓર પાડવો
આવો બધો આવો.
શું છે બોકરા? અમે ક્યાં સોરે નહીં બોકરા, તમે બોકરા બોકરા કરીને આયા તારના બોકરા બોકરા કરે છે.
પણ સો ના સો તમે શાંતિ રાખો. સો ના સો ને તમે પણ અહીંયાનો છોકરો પરણાવવાનો છે, ફસાઈને બેઠા છે. હવે બોગરાનો અમારે તો કોક કરી આલવું પડશે કે તમને શું હતો છે?
કેટલા બોકરા હતા તાર સાથે?
તો તઈને જ હતો, પણ આખો થટક્યો આજે. બોગરો તો વળી બધા મારા જ આખો ફટ હતો.
ઓહો, હાથે હાથ હતો.
હાથે હાથ.
તારી થોડો કર્યો.
અલ્યા હાથે હાથ છે બોકરો તો લ્યા. હાથે હાથ ક્યાં છે આ તો?
પણ શું શું વસ્તુ હતી? હાથ તો ખરી, પણ હવે વસ્તુ તો કેટલા કેટલા છે તે?
તો કિલ્લાનો કલ્લો,
ઓહો,
હા, કિલ્લા.
તેરનો કંદુરો,
હા, બરોબર.
કિલ્લાનો તો પેલો પેરે ઘૂઘરી વાળો શું કહેવાય
પહેર્યું.
જોધરી.
એ ધોધરી, પછી એક તો દોરો હતો તોલાનો,
હા હા
ઓ હવે ગોડામાં મેળ નહીં આવે.
પછી પેલી રોમ રોમી,
હા હા
પછી બુટિયો અને મંગળસૂત્ર.
કોણ છે?
કેટલા છે?
હાથ થઈ ગયો.
હાથ થઈ થાય ને એટલો હતો.
હાથ થઈ. હારું, તમારે હાથ જ દાગીના હતા, ટેન્શન ના લેવાનું.
ઓય હાથ જ હાથ જ.
હાથ જ હતા, ટેન્શન ના લેતા. અહીંયાનું બે વીઘા પડ્યું છે, એમાંથી હું તમને પૈસા તો બોગરા કરી ગયો.
હા
અલા શેના હાથ દાગીના?
હા
ઓહ તારી.
અલા તેને ના અને તાર બાઈ તો રંગ નમું ભાળી જાય.
અલ્યા તારે
આ શું
હે?
હાથ દાગીના કેના છો ભાઈ?
અલ્યા પણ એ તો આટલી ઘડા તાર છમો ચોથી આવ્યું તારે આ?
અલ્યા પણ આ શું ગયું? અલે તરત તો કે જતું રહ્યું છે. આ આ ઓને શું કર્યું?
તમે મારામાં તરકટ નાખતા હતા, ખોટો ખોટો ના આવ્યો.
અલા શક્કર સડી ગયા તારી, યાદ ન કર્યું કોઈ.
તો હવે ત્યાંથી ફોનમાં આવ્યો આવ્યું મને.
અલ્યા એ પણ તરત ચોથી યાદ આવ્યું.
આ તો વાય ને પછી યાદ આવી મને.
ના ના, કભી હોય શક્કર નહીં સડ્યા. આ સાહેબ લેતો લેતો મને ખૂબ હેરાન કર્યો. મેં ખાલી ઠપકો જ માર્યું તું. આ લગભગ અહીંયાથી આવ્યો.
તમે મારું મેં એમ કહી પેલા હોનાના સોજીના દાગીનાનો ભાવ સડે એમ મારું મગજ છટકી ગયું તું. ભાવ અબળે અબળે મારું મગજ થતું ગયું, તમે એમ બંધ થા.
અલ્યા પણ મારો જીવ અત્યારે થઈ ગયો તો ફોન આવ્યો તો ઉડતો ઉડતો આવ્યો છે. બોલો, તમારા હમાસર ઓગળે
મગજ હતો રહ્યો ને આ પાછું ના આવ્યો. ઓને પોણી બેસી આવું તો દાગીના નતા આલો મારા એકે પાછા.
વાત હાચી છે. હવે એને વાત જ છે.
તારે તમે તો દાદા મારામાં તરકટ નાખતા હતા કે ફોડા ગોળીઓ નોમ ગોળીઓ એમ કરીને મહી નાખ્યો હતા.
આ નાટક જ નહીં કરતા. પણ અમને તો લાગતું જ એવું, તમે બોગરા બોગરા કરતા હતા, પણ અમને તો એવું જ લાગે છે કે સોળ્યું છે એવું. પણ એવી ખબર નથી કે આ ડોહા બોગરા નતા.
ના પણ એ તમે ક્યાં ના નતા ભગવાન ભુગતાન.
હે આજે અમે ઓળખે ખરી. એમ તો મેં રસ્તામાં સાર લેતા હતા, મેં એમ તો પૂછ્યું ખરી. મેં કીધું તમે વાત મને ના કરી, એટલે મેં અહીંયા વાત કરી હતી.
હા હા
પણ અહીંયા આયા ભમરાખોર સીધવાના છે.
હા
અલ્યા પણ બોકરો આવવો પડી, વ્યવહારમાં આવવો જ પડે ને. એમાં ચે કોઈ ખોટું બોલવાના આવે છે લ્યા?
એ તો હાલો, એમાં શું નવાઈ છે?
એટલે વળી આલશે રે વળી નાના નવાઈ કરે છે તે.
અરે પણ તો ત્યાં તારા તર જતું રહ્યા છે, મગજ છે જતું રહ્યા છે તાર.
તને વળી ક્યાંની પંચાયત મૂકવી પડી છે, લાવી મૂકી વળી.
પંચાયત તો છું છુલા મોદો થઈ પડો છે તાર.
ના ના
હાલવાના ટાઈમે ચેમ મોદો થઈ છે? શું કેવું લ્યા નખાઈ?
એટલે વાત તો
ના ના, આ તો
હવે તમે સાંભળો, મારે દાગીના લેવાના છે તો મને આવી ગયો છે આમાં.
હા, આલજો તમે તાર.
તો તું એ શું દાગીના દાગીના જાનનો કરે છે? ચોકથી બાગતરા લાઈ લાગતી ની ભાવ બાગતરાના
અલ્યા ભાઈ, આવું દોઢું ના બોલાવરાય,
અલ્યા આવું દોઢ ના બોલાય, ખરા તમે કોમ કરેલું છે ધણીએ.
દોઢું ના બોલાવરાય, આવું દોઢું ના બોલાવરાય.
છોકરા હોવે.
મારે તો લેવા આયા તો
હા, તમારે ના લેવા તમારે.
હવે પંદર વર્ષ છોકરો ડોહો થઈ ગયો.
તો જરા ડોહો કુણો કર કરો.
હા,
ડોહો મળ્યા છે કે
લેતા કોઈ ના જોડે.
લેતો તો કોઈને જોડ્યો.
આપણે
હવે ચમ હાલતા જોણે છે આખી દુનિયા.
તારે
અચ્છા વળી પૈસા આવશે રા
અત્યારે હાલ જો હતી છોડી અમે વ્યવહારે હાલવા પડશે. શું
હાલો ને હેડો ને પૈસા ચાલો.
ગાડો બાબાનો પૈસા આલજો ને.
હતા વળી શેર કરવાના પચીસ હજાર રૂપિયા હતા.
પછી પછી કોઈ નહીં હાલતો તે વપરાય નહીં હોય ભાવ. હોવે, ચાર લાખ રૂપિયા છે કિલ્લાના.
એટલે કામના ભાવે જ નાખેલા છે
ઈ ના ગણાય, હાલનો ભાવ ગણાય.
એક વાત કહો, તમે ક્યાં જીવો છો અત્યારે?
હા,
ધરતી ઉપર.
દોઢો આયો.
દોઢા પાછું તો એવડી દોઢાની તો હજી પાર જ નહીં.
એના તો કોઈ કોઈ અમે ફરક મત કોઈ જીવતા નહીં. હા
એમ નહીં કેતો લ્યા, તમે આટલા ટાઈમ કાઢ્યો ચોય.
ઘરે ઘરે ને ક્ષેત્રામ ને ગામમાં
મારે તો વાત જ કરીએ મેળ નહીં, હમું જ નહીં લ્યા. કોક કો હવે કોક કો
તો મારો દોઢાઈ તો ભરેલો છે આ તો. ખબર છે, દોઢાઈ તો ભરેલો છે આ તો.
કોઈ વાત નહીં હેડવા ગયો. આટલો લઈને બેઠો તો કોઈ વાત નહીં હેડવા ગઈ.
પણ ગમે એ વાત કાપશી, પણ વ્યવહારના ચિત્તા હતા છે તો હાલવા જ પડશે.
એ તો હું ઈ વાત કરું, પણ દોઢ છે છે મેળ આવે એમ છે.
મારે તો પૈસા નથી હોતા, મન તો જે હોય મારો દાગીનો પાછો લઈ આવો.
બરાબર છે, હાલજો.
શું કેવું?
પછી તરત તરત આપવું પડે કે તરત તરત આપવું પડે?
પૈસા
દાગીનો તરત જોતો તરત બાર મહિને આપવું પડે. પંદર વર્ષથી દાગીના અહીંયા જ આવ્યા છે.
અરે હવે તારે આલવા ના આવવું પડે તારે.
હા,
ના ના આપવું પડે.
એમાં શું હોય ખબર છે?
હવે આનો એક જ રસ્તો છે, કો તો તમે પૈસા આલો,
કો તો બોકરા
હા તો હું કહું છું, હું તો એવું બોલું ખોટું બોલતો નહીં કોઈ, મને આવડતું નહીં ખોટું બોલતો.
તો પૈસા તમે આલજો આજના ભાવના.
આજના ભાવના ના મળે ને એમ.
કેમ ના મારે આપના ભાવના?
આજ તો હાથ લાગી રહ્યા, હાથ લાખ ના ઘરે આલો.
વ્યવહારે હાલત પડે.
એટલે પણ તમે રાશે કેટલો ટાઈમ?
એટલે પચીસ લાખ તો આલવા પડે ને.
એટલે તમે એટલે કડા વેચી રહ્યા છો. માર પાસે હતી પચીસ હજાર તમે ભાડો છો ને કે કોઈ ના ભાડો નથી.
કેમ ના ભાવ? એટલે આલેલા કેમ ના આલે યાર? પચીસ ના ને હાલ હાલના ભાવના તમારે દાગીના આલવા પડશે ને, મને તો મારા દાગીના લઈ આલો મારા.
આજના ભાવના તમારે કાઢવા પડીએ, ફસાઈને બેઠા થઈ જાય.
આમ અત્યારે તો લખાઈ કોઈ દાગીના લઈ જવાના હોય છે વિવમ.
ઈ તો ગમે ઈ કરી, પણ વ્યવહાર ના હાલવા પડે કે
એટલે પણ બીજો ખર્ચો હોય ને.
અચ્છા એક હાથો દાગીનો લઈને લાવે ને કે ભાવ હાલતો
તમે લીધા તા કે નતા લીધા ભાઈ બોગીરો?
અમે તો લીધા છે.
તો બસ તારે આલી ગયો હવે.
અને એ તો ફોનાની વેચાતી એ કહેતો આ તો કે ભેળસેળ વાળો સોજી છે કે
તો પણ તમારે કેવું પડે કે વેચાતા તો.
પેલા વેચી મારી ફેર વાળી તાર પાછી ના લાવવાની બોલાય નતો.
હા હા, તમારે વેચાય નહીં
બધું કે ભેળસેળ વાળા છે નતો લેતો. મારો પકડાઈ બે નંબર ધંધો કરે ડોહો આર્યો.
તો પણ તમે અતે પૂછે ના પડે હોય ને કે તમારે આવી જમીન ઓમ છે ને તેમ તમારે લઈ જવા હતા કે વેચું તારે?
મો વળી ગયો અહીંયા હારે લઈ જાય કે ચમ વેચવા આવ્યો છે તો મારે ભીડ હતી વળી વેચવું પડે.
હવે તો હવે બસ તારે વેચાતી તો આલવા પડે.
ઓભળો.
હવે મારે હવે ભીડ છે.
પણ વાયની તમારો છોકરો પૈણાવવાનો.
અલ્યા ઓભળો, રાઈટ, તમે અત્યારે ફોન જુઓ છો?
ફોન તો વળી ચાર વળી રાખે છે અમે.
આ ડોહો હજી સુધરે તો ફોન કીધામ પડ્યો છે તો એમ કે કે ચો ફોન જોવો છો.
આ તો અલા ભાઈ તેત્રી પંદર છે ફોન હાદો, એમાં કોઈ ના આવે. તમે બધા પૈસા વાળા થઈ ગયા, રાખો ભાઈ તાજી.
હવે તમે પૈસા ચાર હાલવાના એ વાત કરો.
પૈસા જ વળી આ છે ને રાજગરો ભાગ છે તારી.
જેટલા હાલવાના છે ઈ ઉઘાડે પૈસા તો હાલશે ને, પણ જેટલા હાલવાના છે ભાવે હાલવાના તો વાત કરો.
પચીસ હજાર રૂપિયા કડલા ના ને વળી દસ હજાર રૂપિયા તોડીએ ના થાય છે.
ચાલે એમ ચાલે.
આ તો ના હેડે, આ તો અન્યાય કહેવાય.
ના ચાલે.
અને આપણે એના વાત કરી કે આવી દો
એટલે કબીરજી તમે પંચાયત ભાવનું ચમચમ આલી કો, તમે એ મારા ત્રણ ચાર વીઘા વેચો તોય નહીં પાઠે પડે એમ.
પણ તો તમારે આટલો ટાઈમ ના હાગરો હોય ના હાગરો હોય એમ.
કોઈનો દાગીનો
અઘરો ના પણ એને માગવા પડે કે
આ તાર કોક નું લાકડું લાવો ને તો ઊંચી સડે ને તો પેલો ધણી એમ કે મારે ઊંચી સડેલું નતું.
તો આને કીધેલું હતું કે તમે તાર પૈસા હાલો તો પૈસા આલી દેજો મને.
આ તો પૈસા ઈ પ્રમાણે આવી ગયો ને.
ઉઘરાણી આપવું પડે કે
તમે હવળો લે મારી વાત. હવે મારા ત્રણ દાગીના લઈ જવાના છે અહીંયા. તમે મને એટલા પૈસા આલો છો તો એટલા પૈસા મારા ત્રણ દાગીના થાય તારા.
એમ તો નહીં થાય, પણ તારે તારે પણ ના કે ઓછા ભાવમાં પાણા
બીજું કોઈ નહીં, ત્રણ દાગીના ચાલો રે. બીજું કોઈ નહીં.
પૈસા કરી આલો તમે.
ત્રણ દાગીના અહીંયા
ભેળસેળ વાળો કરી આવ્યો.
અરે ભેળસેળ વાળો તમે તાર લાવો, પણ એને લાવો લઈ આલો ખરી.
તમે તો લોખંડ નો લઈને આવતા રહો કાલે ઉઠીને.
તો બધું આ લોખંડ ને પિત્તળ ને બધું હું હરે હોનાર ને ક્યાં કાઢી આલતો તાર.
સમજાવો તમે, સમજાવો તમે, કોક સમજાવો ભીમજી લ્યા, કોક કહો તમે, તમે તો શું કહો?
અલ્યા પણ મારી તો વાત કોઈ હેડવા જેમ નહીં આ.
એ તો નહીં ચમ હેડવા જેવી, વ્યવહાર તો બધે આપવી પડશે.
એને વળી એટલા આયા તા તાર.
નકર ગાઢો કોમાંથી બહાર નહીં જોતું મારે કોઈ.
જો તમને કહો એ ભૂપતઈ, વ્યવહારમાં તો હેડવું જ પડે તમને કહો તો. વ્યવહાર વગર ના હેડાય.
એ તો વાત સાચી છે, પણ તમે વ્યવહાર વધારે ચડી ગયેલો. તમે તો આખા છઠ્ઠા ભાગનું કહો તો એમ નહીં કહેતા કે ભાઈ ત્રીજા ભાગનું
એક કોમ કરજો,
હા
હાલ દે તો તાર.
એક કોમ કરજો, તમારે ત્રણ દાગીના હતા ને,
એવું ચમ મોઢાને નસું નહીં ઉડતી.
ઓવે
ત્રણ દાગીના હતા ને, બીજું કશું કરવું નહીં. પેલી મોટી ભે ઊભી નીચે દોરી છે, બીજું બધું જો તમારે દાગીના આવી રહે, બધું આવી રહે અમારે.
એ તો વાહુજી છે. અચ્છા તમે તાર લઈ જાઓ, ઊભી લઈ જાઓ, એ જો ઠેરતી નહીં.
પણ પ્યાના પણ અભિજી પ્યાના કદાચ થઈને લાખ રૂપિયા આવે.
અરે આમાં ભ્યાનો ચો પૂરો કરો, મારા તારે નહીં.
ના ભાઈ, એ તો આ ભે લઈ જાય એટલે લઈ જાઓ. અમે હું માધના મેળવાનો ના તો આની શાંતિ થાય.
ના ના, મારા ભ્યાનો કોક બીજો રસ્તો લાવજો, આ ભ્યા વાળો રહેવા દે તમે.
હા, હું તમને ગમે ને તો વાત કરું તો કદાચ હવે પૈસા તમારે તમને આલવા પડશે,
કર દો છો. ઓય તાર.
ઓવે
બરાબર? મારું ટોણું હતું હાસવું છે તમે, એટલે મારે હાસવું પડશે.
ઓવે વ્યવહારે
તમે તાર મો ના હાલો, બરાબર?
હા હા.
તો ભેંગેલા બેઠા શું કમમાં આવશે આપણા ગામના વડીલ?
આ ફસાયા વાર ને હલવાઈ નાખે વાર ને.
કદાચ માર પાલ પૈસા ના હોય તો અહીંયા પાલ તો પૈસા છે, તે અહીંયા એક એક દાગીનો કમાઈ જાય ને હું ટેકો કર્યું.
ઓય ઓય, લે આપા આ કાલે ઉઠીને ગોડા થઈ જાય ને, હું તમને તાણે પકડી હારી વાત કરું.
એ ફારો તમને વાત કહું, એક મિનિટ ફારો બધા.
બરોબર.
મને તો આતાર ફરી ગયો મને મગજ. કાલ ઉઠીને લા વળી એમ ફરી જાય.
અલા ના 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 ફરે, ના ફરે, કશું ના ફરે.
આહા, ઉભા રહો. હું એને બે વીઘા તમે સેટ નહીં લે સેકન્ડ નો બે વીઘા સેટ હોય ને
જે પેલા ખૂણામાં પડ્યો એ કટોરો છે બે વીઘો જેવો છે.
એ એ એના ઉપર હું એને સહી લઈ ગયો. આના હું એને મગજ જાય.
અલા ગટર કોઈ ગમ નહીં આઈ જાવ કે એમાં તો કોઈ જહાજ નહીં લાગતું.
અલ્યા પણ છોકરી એ ધોરિયા ઉગતા તો જમીનના ધણી તો ગમે વેસી મારતી તો
એ ઈ તો ગમે એવું તો. હા
ભાગ્યા આવજા આવે છે મોય.
તો તું ગમે
આઉટ છે તો એમાં સહી તમે કરતો રહી. જુઓ ઓએન ત્રણ બોકરા આવશે તો તમારે જમીન કશું નહીં થાય. તમે નહીં આલું તો એ થઈ તમારે બે વીઘા થાય.
હવે મારી વાત સાંભળો.
અહીંયા ખાતા વાગે છે હાલ બગા ખાવાના છે, ક્યાંય નહીં પાયો. એટલે શું કાઢે એ ખાતા વગર લઈ ગયો છે.
અરે બે તો આ નેના
ઉપાધિ છે ને. આ બે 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 તો
અલ્યા પણ હું તો ભાઈ અમારની રોજ જમીન આપણી નહીં રહે.
ના ભાઈ, આપણે નહીં રહેવો.
તાર કોઈ રાઈટ બાદ એ ખાતા વગરનું છે.
અલા એ ગામમાં મારે થોડો થોડો હું ભાગમાં આવશો ને તમે કેમ જમે મેરો?
એ તો દેખાય રહ્યું છે કે તમે
એમાં તો કોકનું લીધેલું પાછું નહીં આવે,
ઓવે
ગામમાં મારી કેટલી આબરૂ છે અને
ભાગમાં નહીં આવે છે.
તો અમે
ના થઈ રહ્યા ને આબરૂ ખોવરાઈ મારી.
તમે અમે આખા ગામમાં ઉભા છેલા જ છો.
એક જ આમાં રસ્તો છે, આ ઘરનું કાગળિયું કદાચ મેળ આવે મળે તો તમારું કોણ થાય ને બાકી નહીં થાય.
બરાબર છે, તો આ લઈ ગયો તાર.
અલા ભાઈ મારું નહીં, માર ભાઈ રે બાર.
તો જ આને હોકડા આવશે ને, કેટલી કડા હોકડા નહીં આવવાનો.
તો હું કેમ કરો તાર લાવો તાર કાગળ.
અલા ભાઈ ઘર મારું નહીં આ.
કાગળિયાનું તો હવે કોક કરવું જ પડશે.
હા,
કોરા કાગળમાં છઈ લઈ લો તમે ના હોય તો.
હા સાહેબ, કાગળમાં સ્ટેમ્પ પર સહી કરો ભાઈ.
અલા ગભે તમે સમજતા નહીં, આ ઘર મારું નહીં, માર ભાઈનો છે.
સ્ટેમ્પ તો અત્યારે ક્યાં લાવ્યું? અરે આ બધા જ્યાં લીધેલું હાલવું પડે. તાર તમે આવું આવું તો દબાઈ દબાઈ બેસી જાઓ થોડું ચાલે.
પણ કોકના ઘરનું ધણી ના થાય.
તાર કઈ ફેંચો અમે બીધું હાલ.
મારું ઘર બાજુ આટલે ના મારો ભાગ છે. આ રહ્યો આ ચાર ધોફલ્યો અને ચાર પતરા.
આવું ના લેવાના, આવો ખોટો ખોટો પાવર કરવો હોય તો હવે લઈ લઈને બેસી જાય. પંદર પંદર વર્ષથી ત્યાં અલ્યા કોઈ અમને કાઢ્યો તા હા સમજાવી ક્યાં નહીં સમજણ નહીં આવતી.
અલા ગભે તમે ગરમ થઈ ગયો એકદમ ગભ. ના ના આલજે આલજે રાખે છે
ચારની વાતમાં ખાઈ ધપો બે બે બે
લે ધપો એ ધપો લ્યા.
ખબર બે બે વાત
કે લા નાખાઈ મને ધોકે.
બે બે તમે બે
ના ના લા લા
અલ્યા તમે
આ
આવજો.
પારો તમને વાત કરો.
જોનમાં કોઈ જોણે ના વરની ફૈકી મુ જોકે કેમ થઈ રહ્યા
હા, એ વાત સાચી તો અમે સમજાવો કે
આ તો કોક કહે છે કે આ તો આ કે મારું નહીં, આ કે મારું નહીં, તો હવે છે શું એના પાસે
તમે પણ
અરે કોઈ નહીં ઓના પાસે તો.
અલ્યા પણ તમે ગરમ થઈ જાઓ, કીધું ના આલજો રો આલજો રો.
બે એટલે શાંતિથી વાત કરો હવે.
પણ આજે રો આજે રો તારે આજે રો એમ ને તો
ના ના, રસ્તો નીકળવો જોઈએ કે ના નીકળવો જોઈએ?
અલા ગોમ મળા લગે વેસાટ મન માગે બધું.
આજે પણ તો આજે રો આજે રો તારે આજે રો એમ તો કે
બારો લે
અલા ભાઈ મારા કોઈ થાય છે આલજો રો.
એટલે બારો.
અલ્યા પણ તારે પાકે નજીકથી પાકે નજીક પાકે તારે
ના ના કોરિયો હેડે ના જે મારે ટેમ્પા હેડે ની દિલાવે મારું.
અલ્યા કોઈ ધૂળે નહીં એના પાસે ધૂળે.
અલ્યા બંધ થાતો, અલ્યા બંધ થાતો તમે.
એ તું લેદુરું આ લસી લેદુરું.
અલ્યા લસી લ્યો.
કોરા કાકા માં જઈ ગયા પણ જેલા કોઈ લક્ષ આપણી તો તમી બમી નમી
અલ્યા પણ તરત લસી આપે છે વાર લે પછી કરો.
અલા મો તો અભણ છું.
અલ્યા આગું કરાય સાચે.
અલ્યા આપણને વાળા
હવે કોઈ ઉખડતું નહીં.
અલ્યા ઉકળા તો વાલા તું
બાકી કાકા મેલેરું ચાલુ બીજા.
લ્યો.
તોય થાય છે.
એ તમારે નાખો, મારે તો બોકરો તમે
એટલે બોકરા આવી જાય.
એ બોકરા
બોકરા જ છે એવું પણ.
અરે એ બોકરા નહીં,
કાગળ છે તો બોકરા જ છે કે
યા ઘરની શઈ છે.
ઘર છે.
એ તો આંજો રા તો તો આંજો રા પૈસા
ઓય
તો
વગરા હાલે પૈસા હાલે
ના ના રહેશો કે ઘરમાં રહેશો કે?
પહેલી વાત
બધી વાતે દોઢ દોઢ આમ થોડી દોઢ દોઢ બધી વાતે દોઢ.
તમે બે એક વાત કરો આમો
અલ્યા પણ એ એ મોશો
અને મન પી સડા છે તો
તો એ એ આરકે બે તો મારે એક વાત કરવી છે.
કોતો ઉભા થા લ્યા.
બે તો બે તો તમે
બે બે હમણાં બે હમણાં.
આ સહી તો ચાલે ખબર છે, મારા વિવાહ થાય એકવી તારીખે છઠ્ઠા મહિના વિવાહ છે.
હા હા
એકવી તારીખ પેલા તો પૈસા નહીં આવે તો આમાં જે લખ્યો ને બધે મારું થાય.
અલા એકવી તારીખ નહીં હારી, એકવી તારીખ હારી નહીં.
તમે કહો,
તમે છત્રી કે પોત્રી તારીખ રાખો.
તમે બે તારીખ પેલા પેલા પૈસા આલ દો.
ખોટું છે, ખોટું છે.
પૈસા નહીં આલા,
એટલે કદી તો પોત્રી રાખો હારી.
તો
નહીં આલવું અને એવો વિચાર છે કે હવે અને
કબીરજી મને કોરા કાળમાં સહી કરી દે. હું પેલે બે વીઘા જમીન લખો, આ ઘરે લખો, બાઈક લખો, પેસું બધું લખું હું, પણ કાલે તમે મને કઈ કહેવા ના આવતા.
એ તમે તો
ના ના એકે નહીં કર.
હા,
લખતો આવડે એ લખતો જ બરોબર.
આ શું કહે છે?
એ તો અમે તગડી મેચ્યો આવો.
પણ આ શું કહે છે? પોત્રીસ તારીખ તો ભાઈ ફોન કરી.
લ્યા કચી જિંદગી में આઈને એ બત્રીસ તારીખે
હા, હમણાં પાગલ છું ને એવું ને એવું પાગલ વળી ફેર થાવો છે.
વીસ તારીખ છઠ્ઠા મહિનાની પહેલી તારીખ આવી જાતો
કે લઈ જાતો ના ઘરે આવી.
ઘરે ને
દોઢ છે વાત નહીં.
હવે ત્યાં ચોય લેવા આવી રહ્યા.
મોહાનમ લેવા આવશે હવે તો.
હાર લે હું કામ કરા તે બોગા મેલો. હવે જે છે એ બધી પટી ગયું. અને આ તો કહેવત નહીં કે ઉકળા ફેરે ગાભા નીકળે એવું છે આમ.
હવે આ ડોહાના ઘેર ખોટી રાઈડમાં હવે ચા દેવો નહીં પાતાઈ ગયું. હવે હવે મારે કોઈ કામ
અલ્યા ચા તો
ચા તો મેં મને ભણિયાને વળી દસ દસ રૂપિયા આલો તો વળી ચા ખોટ નો મેળ પડી જાય મારે.
અલ્યા હું તો હડો નહીં પીવો, હડો લ્યા, હડો નહીં પીવો, હડો મોડો થાય.
હેડો ભાઈ હેડો હેડો, ત્યાં બેઠો.
અને આ વિવન તારીખ લગતી આવી છે પાછી.
સાફ કરવા લાયા હતા લીંબા પાઈ લાયા છે ઈવની ગાડી.
તારીખ લ્યા. આમ તો યાર.
કોઈ પંચાયત કરો, આ પંચાયત કરવા આવ્યા છે, કોઈ નોકરીમાં આવ્યા છે?
દોઢ દોઢ છે દોઢ.
આવો નતો તાર્યો કાળ બુઢા, આવો નતો તાર્યો તો આબરૂ કઢાઈ.
અલા આ છે આ તો શાંતિ રાખીએ, સાવા સાવા કઈ ના શકો હોય ઘરે લાઈ લાઈ તો તો ટક્કર ડાલકી
આવા તો તે મન કર્યા છે. હવે હું શું કરું કે શું શું મોટો ઉતર તને કેમ મારા દાગીના લીધા એક બે તારીખે તું પેલા પેલા પૈસા આલતી રહ્યા તને કુવા
ઈ તું દાદી હવે હારો નો થાય દાદુ, તમે હવે હારો નો થાય.
એમ દાગીના લીધા થઈ ગયો હારું.
હા હારો
હેડો જાય તો બધું થાય, હેડો.
તારે પેલા બે વીઘા થઈ જતા હે.
તો ઘરે લાવી હું. હા જો લખાય બોલે ચાલે, માફ કરજો.
એ હારું.
ઓકે તમારથી થાય કરી નાખજો હો.